નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામમાં એક 17 વર્ષના યુવકનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. સોળસુંબા બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં રહેતા 17 વર્ષીય યુવક ચાર જેટલા મિત્રો સાથે તળાવમાં નાહવા ગયો હતો, જે દરમિયાન તેનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. રવિવારે રાત્રે પોલીસ જવાનો અને ફાયર બ્રિગેડના જવાનોએ યુવકની શોધખોળ હાથ ધરી હતી. આજે સોમવારે વહેલી સવારે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા વર્તમાન સમયમાં ધોધમાર વરસાદને કારણે નદી, નાળા, તળાવ વગેરે જળાશયોથી દૂર રહેવા માટે વારંવાર અપીલ કરવામાં આવી રહી છે. ગત રોજ રવિવારે રાત્રે 8 કલાકે પોલીસ જવાનો અને ફાયર બ્રિગેડના જવાનોએ યુવકને શોધવા માટે તળાવમાં ડૂબકી લગાવી હતી. વહેલી સવાર સુધી પ્રયાસો કર્યા બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉમરગામ ટાઉન શ્રી માછી સમાજ દ્વારા સંચાલિત હનુમાન મંદિરમાં શ્રાવણના પવિત્ર મહિનામાં છેલ્લા 90 વર્ષથી અખંડ ધૂનનું આયોજન કરવામાં આવે છે. એક સપ્તાહ સુધી ભક્તો દ્વારા અખંડ ધૂનની રમઝટ બોલાવ્યા બાદ પાલખી યાત્રા અને કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થતી જોવા મળે છે.
ઉમરગામ માછી સમાજ સંચાલિત હનુમાન મંદિરમાં છેલ્લા 90 વર્ષથી પણ વધુ સમયથી ઊભી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આ પર્વ નિમિત્તે તમામ ઉમરગામના ભવિક ભક્તો મંદિરના દર્શને આવે છે અને ભજન કીર્તનનો લાભ ઉઠાવે છે. વધુમાં આજ રોજ અમારી આ સપ્તાહનો અંતિમ ચરણ છે. ત્યારબાદ આવતીકાલે દહીં હાંડી એટલે કે પાલકીનો કાર્યક્રમ ઉત્સવ મનાવવામાં આવશે, મટકીઓ ફોડવામાં આવશે અને દરેકને આ અવસરે ગોકુળ અષ્ટમીના દિવસે દર્શન કરવા માટે, પ્રસાદનો લાભ લેવા માટે તેમજ પાલકીમાં હાજર રહેવા માટે આમંત્રિત કરું છું.
રાજસ્થાનના ઉદયપુર ખાતે સિક્કિમના નવનિયુક્ત મહામહિમ રાજ્યપાલ શ્રી ઓમજી માથુરના સત્કાર અર્થે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ ભાજપના આગેવાન શ્રી અનિલભાઈ જૈન તથા મિત્રોએ ઉદયપુર ખાતે શ્રી ઓમજી માથુરને પુષ્પગુચ્છ આપી શુભકામના પાઠવી હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. આકાશી દ્રશ્યોમાં ઔરંગા નદી કિનારાના વિસ્તારોમાં પાણી ભરાયા હોવાનું દ્રશ્યમાન થઈ રહ્યું છે. વલસાડના લીલાપોર અને કૈલાસ રોડ પુલ ઉપર ઔરંગાના પાણી ફરી વળ્યા હતા. આકાશી દ્રશ્યોમાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ દ્રશ્યમાન થઈ રહી છે. ઔરંગા નદીના કિનારે રહેઠાણ વિસ્તાર અને ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા.
વલસાડના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પોલીસ જવાનોએ દેવદૂત બની પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. વલસાડના બરુડિયામાળ વિસ્તારમાંથી અનેક લોકોનું પોલીસ જવાનોએ રેસ્ક્યુ કર્યું હતું. બરુડિયાવાડ અને પિંચિંગ સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. વલસાડના ભાગડા ખુર્દ ગામમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. એનડીઆરએફની ટીમ દ્વારા સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ રવાના કરાઈ હતી. વલસાડના ધમડાચી ગામમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા 50 જેટલા ઘરોએ જળ સમાધિ લીધી હતી. ઘરોના ફક્ત છાપરા નજરે પડી રહ્યા હતા. ઘર વખરીને ભારે નુકસાન થયું હોવાનું પ્રાથમિક અંદાજ છે. હવામાન ખાતા દ્વારા વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેને ધ્યાને લઈ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે.
વલસાડ જિલ્લામાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરેલું છે. અત્યારની સ્થિતિની વાત કરીએ તો ભૈરવી ખાતે પાણીનું લેવલ 5.75 મીટર છે, એટલે સેફર ઝોનમાં છે. એવી રીતે દમણગંગામાં પણ ઇનફ્લો 55,000 જેટલો છે અને આઉટફ્લો 38,000 જેટલો છે. 8 ગેટ 1 મીટર જેટલા ખુલ્લા છે અને રૂલ લેવલથી ઘણું નીચે પાણી છે, એટલે દમણગંગામાં પણ અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. ગઈકાલે જિલ્લામાં એવરેજ 8 ઇંચ વરસાદ પડ્યો અને ફોર્ચ્યુનેટલી બપોર પછી લગભગ વરસાદ ઓછો હતો, એટલે શહેરી વિસ્તારોમાંથી બધે જે પાણી ભરાયા હતા એ પાણી ઓસરવા માંડ્યા હતા. આજે પણ સમગ્ર જિલ્લામાં એવરેજ 1 ઇંચથી હજુ સુધી વધારે વરસાદ પડેલો નથી, એટલે વધારે પાણી ભરાવાના કોઈ પ્રશ્નો છે નહીં હાલમાં. ગઈકાલની સ્થિતિ આપણે જે શહેરના બે નીચાણવાળા વિસ્તારો છે, કાશ્મીર નગર અને બરુડિયાવાડ, અને નજીકમાં ભાગડા ખુર્દ, લીલાપોર, બરડિયાવાડ, ખાડિયા નનકવાડા અને વેજલપોરમાં, એમ 6 નીચાણવાળા વિસ્તારમાંથી 1152 લોકોને સ્થળાંતર કરેલા છે. ધીમે ધીમે જેમ પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ આપણે એમને એમના ઘરે જવા દઈશું. હાલ આપણા સેફ સેન્ટરો ઉપર તેમને જમવાની અને ચા પાણી નાસ્તાની બધી જ સગવડ, મેડિકલ ટીમની સગવડ, બધી જ આપણે એમને સુવિધાઓ આપી રહ્યા છીએ. એક ખાલી આજના ઇન્સિડન્સની વાત કરીએ તો ભાગડા ખુર્દ, હનુમાન ભાગડા જે કહેવાય છે, ત્યાં આગળ એક 3 માસની પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એને મિસકેરેજનું કંઈ ઇસ્યુ હશે, એટલે પોલીસ અને એનડીઆરએફના જવાનો પહોંચી ગયા અને એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડી દીધી છે. અત્યારની સ્થિતિએ પંચાયતના 120 રસ્તા બંધ છે અને આરએનબી સ્ટેટના 8 રસ્તા મળીને 128 રસ્તા બંધ છે. વરસાદની પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ રસ્તા રિપેરિંગ કરી અને ખોલવામાં આવશે. હાલની સ્થિતિએ જો જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અત્યારે એવી કોઈ પૂરની બહુ ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ 2 દિવસ માટેનું રેડ એલર્ટ હોય તમામ વલસાડવાસીઓને મારી અપીલ છે કે તેઓ સાવચેત રહે, સાવધાન રહે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.